વાર, અઢી હજાર વાર ને એક હજાર વારમાં. પાંચ હજારમાં તમને બરેલી કલર આવશે, જાંબલી કલર આવશે.
હા હા
રામુ કાકા નવ તાર.
નવ તારમાં.
કોઈ પણ કસ્ટમરની વુમન કમ્પ્લેન.
તો જોવો તમે કેવડી મોટી છે, એવડી મોટી ફિરકી તમે જોઈ. આ કેટલા હજાર હશે સાચું કહેજો તમે. આમ જુઓ કેવડી મોટી ફિરકી છે. જો ભાઈ દોરી છે ને આવી રીતે પાવામાં આવે છે, જોઈ શકો છો. જો કેવી છે, જો આવી રીતે છે ભાઈ, આવી રીતે પાવામાં આવે. નો હેવી રેન્જમાં રામુ કાકાનો માંજો ભાઈ પ્રખ્યાત એમ કહેવાય કે રામુ કાકા માંજા મેકર છે અને કહેવાય ખંભાતની અંદર ને ભાઈ જોરદાર પોતાનું જ મેન્યુફેક્ચર છે. તમે જોઈ શકો છો હરેક જાતની તમને રીલ જોવા મળી જાય અને ભાઈ પોતે જ પાય છે તો ભાઈ કાંઈ ઘટે નહીં. તો હાલો સંપૂર્ણ બન્યા રહો, જેથી કરીને હું તમને સ્ટેપ બાય સ્ટેપ દેખાડી શકું ભાઈ કેવી રીતે અહીંયા દોરી પાવામાં આવે છે. આ જુઓ તમે સ્ટોક જુઓ તમે કેટલો છે. તમને હરેક પ્રકારની જુઓ ફિરકીઓ નાના મોટી બધી તમને મળી જાય. જુઓ કેવી છે, જોઈ શકો છો. આવી રીતે તમને ફિરકીઓ ભાઈ મળી જાય જોરદાર જોરદાર. તમે સ્ટોક તમે જુઓ કેટલો બધો છે, આ સ્ટોક જ છે બધો અને પાયેલી છે બધી. અને પાંચ છ થી સાત કલર તમને મળી જાય અલગ અલગ નોખા નોખા. તો કન્ટિન્યુ જો હવે આપણે દોરી કેવી રીતે માંજે છે એ આપણે સંપૂર્ણ જોઈએ.
તો ભાઈ અત્યારે છે ને રામુ કાકાના ઓનર જે છે એ આપણી સાથે છે. તો સર, આપણે પહેલાં તમારું નામ આપી દેજો.
રામુ કાકા એમઆર ખંભાત.
ઓકે.
હા,
અને આ વર્ષે શું લોન્ચ કર્યું છે આપણે નવીનમાં?
આપણે નવું બોક્સમાં કર્યું પાંચ હજાર વાર, અઢી હજાર વાર ને એક હજાર વારમાં. પાંચ હજારમાં તમને બરેલી કલર આવશે, જાંબલી કલર આવશે.
હા હા
રામુ કાકા નવ તાર.
નવ તારમાં.
કોઈ પણ કસ્ટમરની વુમન કમ્પ્લેન હોય સો સો ટકા મને બેગ પાછું, પ્રીમિયમ આઇટમ માનજો.
હા હા હા
બીજું આપણો ખંભાતનો ફેમસ ફિરકો છે, ગુલાબી કલરમાં આવશે, પિંક કલર, રામુ કાકા.
હા હા હમ હમ
બીજું એક એક જ આમાં છ કલર આવશે આપણે.
હા હા
વ્હાઇટ કલર આવશે, પછી ઓરેન્જ કલર આવશે, જાંબલી કલર આવશે, ગુલાબી કલર, પીળો કલર ને બ્લેક કલર આવશે.
ઓકે ઓકે
હા, અને આમાં આપણે નવું લોન્ચ થયેલું છે ખંભાતમાં આપણે રામુ કાકા ટીનવાળું, એક હજાર વાળા આવશે, પ્રીમિયમ.
હમ પ્રીમિયમ.
હા,
પ્રાઇસ કઈ શું લે આપણે એની બધાની?
આની રહેશે તમારે ચારસો ને પચાસ રૂપિયા એક હજાર વાર.
એક હજાર વારના.
હા
ઓકે. પછી કોઈને આપણે ઘરે બેઠા ફોન કરીને મંગાવ્યું તો મંગાવીએ કે પછી ઓનલાઈન ઓર્ડર કરી દેશો ને?
હા હા મળી જશે ડિલિવરી. હા, મળી જશે ઓનલાઈન.
તો ગાઈઝ, એમના નંબર છે ને હું નીચે આપી દઈશ, તમારે ઓનલાઈન ઓર્ડર આમાં વિડીયો જોઈન કરવું હોય ને તો પણ તમે કરી શકશો.
તો ભાઈ હજાર થી માંડીને તમને પાંચ હજાર સુધી મળી જાય. જુઓ તમે, અને એટલા કલર છે. તો આ પીળા કલરનું છે તો એટલા કલર તમને મળી જાય. હજાર થી માંડીને પાંચ હજાર સુધીની તમને આ એક દોરી છે. જુઓ તમે, આની અંદર ફિરકી છે. તો આવી રીતે તમને મળી જાય અને પોતાનું જ મેન્યુફેક્ચર છે.
રામુ કાકા. તો આ ભાઈ બધી જાતની તમને છે ને હજાર થી માંડીને પાંચ હજાર સુધીની દોરી મળી જાય. તો ભાઈ છે ને આવી રીતે દોરી માંજવામાં આવે. જુઓ તમે, આ કલર છે લાલ કલરનો છે. ખાસ કરીને ભાઈ છે ને આ થોડીક સિસ્ટમ છે ને અલગ છે. જુઓ આવી રીતે છે સિસ્ટમ. આ જે છે ને ઓટોમેટિક છે ને દોરી આમથી આમ થયા કરે એવી રીતની સિસ્ટમ છે. જુઓ તમે, દોરી એની હાથે છે ને આ ખાટકો છે ને એની હાથે આમ આમ જયા કરે એટલે દોરી એક હરખી ભાઈ વેટવાય. તો આવી રીતે છે. હવે આ સંપૂર્ણ પવાઈ જાય ને પછી સામે છે ને સુકાવવા મૂકશે, સુકાઈ જાય પછી છે ને ભાઈ ભરવામાં આવશે. તો આ કંઈક યુનિક વસ્તુ છે ભાઈ, આપણે પેલી ફેરું જોઈ, કારણ કે આપણા અમારા મહુવામાં તો છે ને એક અરે લાટ બધી દોરીઓ પાય, પણ આ તો અલગ અલગ પાવામાં આવે ભાઈ. જુઓ બધી અલગ અલગ છે. તો ભાઈ આવી રીતે છે પાવાનું, આવી રીતે હોય છે. જુઓ સંપૂર્ણ. જુઓ આ કેટલા કલર છે ને એ બધા તમને છે ને એક્ટિવ અહીંયા જોવા મળી જાય. બ્લેક થી માંડીને કેસરી બેસરી બધા તમને અહીં જોવા મળી જાય. જુઓ ભાઈ આવી રીતે છે દોરિયું છે ને, કઈ ઘટે નહીં. આ બધી સુકાઈ જાય પછી છે ને વીંટવવામાં આવે. જુઓ ઠેઠ સુધી. અને આ છે રામુ કાકા, જે અહીંયા પોતાનું જેમ કહેવાય મેન્યુફેક્ચરિંગ છે. જુઓ આવી રીતે છે ભાઈ. જુઓ ઠેઠ સુધી તમને દેખાય દોરી. આ જુઓ ભાઈ બ્લેક માંજા છે બધી બાજુ. જુઓ બ્લેક દોરીઓ કેવી છે, જુઓ આવી રીતે છે ભાઈ. આવી રીતે પાવામાં આવે નોખી નોખી જગ્યાએ. જુઓ આ કેસરી છે. તો આ બધા મશીન છે ભાઈ. જુઓ અને ભાઈ આ ફિરકી તો જોવો કાંઈ ઘટે નહીં. આ જુઓ કઈડી મોટી ફિરકીઓ છે સ્પેશિયલ. જુઓ તમે કઈડી મોટી ફિરકી છે. તો ભાઈ ઘણા એમ કહેવાય સરખા છે અને પાય છે ધબધબાટી બોલાવે આમ. જુઓ ઠેઠ સુધી. હવે છે ને ભાઈ બ્લેક દોરી પવાય છે. જુઓ બ્લેક દોરી કેવી રીતે પવાય. જુઓ આ બ્લેક માંજો છે. તો ભાઈ સરખો કેટલો આગો છે બ્લેક માંજો, જો આવી રીતે પાવામાં આવે છે. જો ભાઈ દોરી છે ને આવી રીતે પાવામાં આવે છે, જોઈ શકો છો.
તો જોવો તમે કેવડી મોટી છે, એવડી મોટી ફિરકી તમે જોઈ, આ કેટલા હજાર હશે? હાચું કહેજો તમે. આમ જુઓ કેવડી મોટી ફિરકી છે. હું તો કહું દસ થી પંદર હજાર દોરી હશે. આમ જુઓ કઈ ન ઘટે હો ભાઈ. તો હાલો બને રહો, મજા આવશે તમને. જો ભાઈ, આ એ પણ કેટલી બધી ફિરકી તૈયાર થઈને મૂકી દેવામાં આવી છે. આમ જુઓ, આ પણ યુનિક જ વસ્તુ છે. જુઓ આમાં પણ ફિરકી જ છે ભાઈ, જુઓ છે ને. તો આવી રીતે ભાઈ રેડીમેડ પણ તમને મળી જશે દોરી. આમ જુઓ પાયેલી એકદમ બધી વેરાયટીમાં તમને મળી જશે. જુઓ ઠેઠ સુધી જ્યાં જોવો ત્યાં મોટી મોટી છે, પાંચ પાંચ હજારિયા સુધી તમને મળી જશે. ભાઈ અમે તો ફિરકી લઈ લીધી છે, તમે ક્યારે આવો જરા કમેન્ટ કરીને કહેજો. ખૂબ જ આનંદ થાય એવી ફિરકી છે. જો કઈ ઘટે નહીં હો ભાઈ. હું કેવું દેવું ભાઈ?
હા, એ ખાલી એન્ડિંગ આપે છે.
તો ભાઈ પહોંચી જજો રીલ પાવા માટે હો ફટાફટ.